વલસાડમાં અષાઢપદ અમાસના દિવસે સ્થાપના થનાર દશામાનું ધામધૂમથી આજરોજ આગમન કરાયું. DJ અને નાશિક ઢોલના તાલ પર ભક્તો ઝૂમી ઉઠ્યા. 4 ઓગસ્ટ દિવાસાના દિવસે સ્થાપિત થનાર માં દશામાનો વલસાડ શહેરમાં આગમન ધામધૂમથી કરવામાં આવ્યું. વલસાડ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં તેમજ ઘરોમાં મા દશામાની સ્થાપના કરીને 10 દિવસ પૂજા અર્ચના કરી તેમનું વિસર્જન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં વલસાડ શહેરના ધોબી તળાવ, મોગરાવાડી સહિત અલગ અલગ વિસ્તારોમાં દશામાની નાની મોટી પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે 4 ઓગસ્ટના દિવાસાના દિવસે સ્થાપિત થનાર મા દશામાનું વલસાડના સ્ટેડિયમ રોડ પરથી આગમન થતાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મા દશામાના આગમનમાં જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી અને વાજતે ગાજતે મા દશામાનું આગમન કરાયું હતું. માતાજીના આગમનની સવારી વલસાડના આઝાદ ચોક ખાતે આવી પહોંચતા ધૂમધામપૂર્વક પ્રતિમા ઉપરથી લાલ કાપડ હટાવીને તેમનું મુખ દર્શન કરાવવામાં આવ્યું હતું, જ્યાં હજારોની સંખ્યામાં માતાજીના આશીર્વાદ લેવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને DJ અને નાસિક ઢોલના તાલ પર ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. વલસાડ શહેરમાં આજ રોજ મા દશામાના આગમનની સવારી આવી પહોંચતા સમગ્ર પંથકમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.